ભારત સરકારે સાયબર ગુનાઓ સામે લડવા માટે આઈફોરસી અભિયાન શરૂ કર્યું છે. હવે આ અભિયાનમાં બોલિવૂડના દિગ્ગજ અભિનેતા અમિતાભ બચ્ચન પણ જોડાયા છે. એક વિડીયો સંદેશમાં અભિનેતા અમિતાભ બચ્ચને સમગ્ર વિશ્વમાં સાયબર ક્રાઇમના વધી રહેલા કેસ મામલે ચિંતા વ્યક્ત કરી હતી અને લોકોને સાયબર ક્રાઇમ સામે તકેદારી રાખવા જણાવ્યું હતું. ત્યારે આ સાથે ગૃહ મંત્રાલયનું ભારતીય સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટરે તેને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરી રહ્યું હોવાનું અભિનેતાએ જણાવ્યું હતું. ત્યારે ગૃહમંત્રી અમિત શાહે સરકારી પહેલમાં સક્રિય ભાગ લેવા બદલ બોલિવૂડ અભિનેતા અમિતાભ બચ્ચનનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. તો અમિત શાહે જણાવ્યું હતું કે અમિતાભ બચ્ચનની ભાગીદારી ભારતને સાયબર સલામત રાષ્ટ્ર બનાવવાના મિશનને વધુ વેગ આપશે. તો મહત્વનું છે કે અમિતાભ બચ્ચનનો ગૃહમંત્રી અમિત શાહની વિનંતી પર આ અભિયાનમાં જોડાયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.